ની ચૂંટણીમાં રાદડિયાની જીતનો વિવાદ વકર્યો છે. સામાજિક સંસ્થાના ટ્રસ્ટી રાદડિયાને હરાવવા હતા મેદાને, ત્યારે સામાજિક સંસ્થાના ટ્રસ્ટીએ મતદારોના કર્યા હતા ફોન. આ સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. રાદડિયા વિરુદ્ધ મતદાન કરવાનું કરાયું હતું દબાણ. ટ્રસ્ટી મતદાર વચ્ચે રેકોર્ડિંગ થતા મામલો આવ્યો છે આ સમગ્ર સામે. તો હવે સહકારી ક્ષેત્રની આજે ચૂંટણીમાં છે તે વિવાદ ખુલી રહ્યા છે. ઇફકોની ચૂંટણીમાં વટનો સવાલ થઈ ગયો બની ગયા છે. ઘણું બધું ખુલી રહ્યું છે. જયેશ રાદડિયાની જીત થતા ટ્રસ્ટી મુકાયા છે મૂંઝવણમાં. તો આજે સૌરાષ્ટ્રમાં સહકારી બળાપો છે તે ભાજપનો તે સામે આવી રહ્યો છે. રાદડિયાએ પાર્ટી વિરુદ્ધ જઈને મેન્ડેટ ભર્યું અને તેઓ વિજેતા થયા, ત્યારે દબાણ કરવામાં આવ્યું, મત કરવામાં આવ્યો, કરાવવામાં આવ્યું તેવું ખુલી રહ્યું છે. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. વધુ વિગતો સાથે મયુર સોની જોડાઈ ગયા છે. જી મયુર, શું છે વધુ વિગતો? આમાં અલગ અલગ વસ્તુઓ ખુલી રહી છે. હવે ઇફકોની ચૂંટણી તો પતી ગઈ, રાદડિયા વિજેતા બની ગયા, પણ હવે ભાજપમાં જ બળાપો થઈ રહ્યો છે.
એના સહકારી ક્ષેત્રની અંદર જે પ્રકારે વર્ચસ્વની લડાઈ ચાલી રહી છે તેનો જીવતો જાગતો દાખલો છે તે સામે આવ્યો છે. ખોડલધામ કે જે સામાજિક સંસ્થા છે તેના એક ટ્રસ્ટી અને અન્ય એક વ્યક્તિ છે તેની ઓડિયો ક્લિપ એટલે કે વાતચીત છે તે Viral થઈ છે. તેમાં સ્પષ્ટ રૂપથી કહેવામાં આવી રહ્યું છે કે રાદડિયા છે એની સામે વોટિંગ થવું જોઈએ, પરંતુ બધાને ખબર છે કે પરિણામ શું આવ્યું છે. સહકારી ક્ષેત્રની અંદર રાદડિયાએ પોતાનું વર્ચસ્વ સ્થાપ્યું છે. મહત્વની વાત એ છે કે જયેશ રાદડિયાને પરાજય થાય, જયેશ રાદડિયા હારી જાય એ પ્રકારનું લોબિંગ છે તે રાજકોટ અને સૌરાષ્ટ્રથી કરવામાં આવ્યું હતું, પરંતુ એ લોબિંગ સફળ ન થયું હતું અને હવે તેની ઓડિયો ક્લિપ સામે આવી છે. બીજી તરફ પક્ષનું મેન્ડેટ બિપિન પોતાની સાથે હતી, છતાં પણ જયેશ રાદડિયા છે એમના પક્ષે સૌથી વધારે મત આવ્યા હતા અને તેઓ ડિરેક્ટર તરીકે ચૂંટાયા છે. ત્યારબાદ એક પછી એક જે સહકારી આગેવાનો છે કે જેઓ આ પાટીલ તરફી છે તેઓ મેદાનમાં આવ્યા છે. રાજકોટમાં લોધિકા સંઘના ડાયરેક્ટર બાબુ નસીબ છે તે પણ સામે આવ્યા હતા અને તે પણ તેને પણ કહ્યું હતું કે જો મેન્ડેટની સામે કોઈ વ્યક્તિ કાર્યવાહી કરે અથવા તો તે પગલા ભરે તો તેની સામે પક્ષે પગલા ભરવા જોઈએ અને જયેશ રાદડિયાની સામે કાર્યવાહી થવી જોઈએ, પરંતુ હજુ સુધી કાર્યવાહી નથી થઈ. આ તે પોતાનો બળતરો જે છે તે વ્યક્ત કર્યો છે. આ ઉપરાંત નિવેદન આપ્યું હતું, એ નિવેદનને પણ અહીંયા પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. કહ્યું હતું કે પક્ષની વિરુદ્ધ જે કોઈ પણ થાય તેની સામે કાર્યવાહી કરવી જોઈએ. નાના કાર્યકર્તાની સામે કાર્યવાહી થાય છે, પરંતુ મોટા નેતાઓ છે તેની સામે કાર્યવાહી નથી થતી.
જી મયુર, મયુર, આ સૌરાષ્ટ્રમાં જે સહકારી ભાજપમાં જે બળવો થઈ રહ્યો છે એ કેટલું ભારતીય જનતા પાર્ટીને ભારે પડી શકે તેમ છે? હાલ શું સ્થિતિ લાગી રહી છે?
એના સહકારી ક્ષેત્ર છે તે એની સીધી પકડ છે તે પક્ષની અંદર અને અલગ અલગ સંસ્થાઓની અંદર હોય છે. સામાન્ય રૂપથી જ્યારે પણ સહકારી સંઘની ચૂંટણી હોય છે ત્યારે પક્ષના મેન્ડેટ ઉપર નહોતી લડાતી, વ્યક્તિગત દમ ઉપર લડાતી હતી, પરંતુ છેલ્લા ચાર વર્ષથી તેમાં ચિત્ર બદલાયું છે અને સ્પષ્ટ રૂપથી ભાજપ અને કોંગ્રેસ છે એ પોતાના મેન્ડેટ આપીને ઉમેદવારો મેદાનમાં ઉતારે છે અને તેની સીધી અસર ગ્રામીણ લેવલે અને જિલ્લા પંચાયત અને તાલુકા લેવલની જે ચૂંટણીઓ થતી હોય છે તેના ઉપર થતી હોય છે.
પ્રમાણની અંદર જ્યારે પણ ગ્રામીણ જે ચૂંટણી થતી હોય છે તેમાં પક્ષના મેન્ડેટનો ઉપયોગ થતો હોય છે અને અહીંયા સહકારી ક્ષેત્ર થાય છે.
તો SandeshNews પર થોડી જ વારમાં જુઓ, જયેશ રાદડિયા લાઈવ જોડાશે અમારી સાથે. એક્સક્લુઝિવ જયેશ રાદડિયા મુદ્દા ઉપર ચર્ચા કરશે. તો SandeshNews પર થોડી જ વારમાં જયેશ રાદડિયા, સમગ્ર જે મામલો છે બાબુભાઈ નસીતના આરોપોના લઈને જયેશ રાદડિયા સવાલ તેના જવાબ આપશે. મયુર, આજે બાબુભાઈ જે આરોપ લગાવ્યા છે તેને લઈને આ ભાજપનો જે ભડકો જે સામે આવ્યો છે, શું એમના આરોપો છે, શું કહી રહ્યા છે બાબુભાઈ?
એના બાબુભાઈનો સીધો આરોપ હતો કે તેને જ્યારે સહકારી ક્ષેત્રની અંદર ફોર્મ ભર્યું હતું ત્યારે પક્ષનો મેન્ડેટ નહોતો આવ્યો, માત્ર ઠરાવ થયો હતો અને તેને પોતાની ઉમેદવારી નોંધાવી હતી. પરંતુ જ્યારે ઉમેદવારી નોંધાવી ત્યારે તેને મેન્ડેટ આપવામાં આવ્યું અને ત્યારબાદ તેની સામે પક્ષ પ્રમુખે ગણતરીની કલાકોમાં જ કાર્યવાહી કરી હતી. તો જ્યારે ઇફકોની ચૂંટણી થઈ છે, ઇફકોની ચૂંટણીની અંદર અગાઉથી જ મેન્ડેટ છે તે અપાઈ ગયું હતું, છતાં જ્યારે જયેશ રાદડિયાએ પોતે વ્યક્તિગત ઉમેદવારી નોંધાવી હતી, હવે તેઓ ડિરેક્ટર તરીકે ચૂંટાયા છે. તો સ્પષ્ટ રૂપથી કલાકો વીતી ગઈ છે, દિવસ વીતી ગયા છે, છતાં પણ પક્ષ વિરુદ્ધ જઈને પોતે જે સહકારી ક્ષેત્રની અંદર ઉમેદવારી નોંધાવી વિજેતા થયા છે, તો સીધી જ પક્ષ સામેની કાર્યવાહી ગણાય છે. અને સી આર પાટીલે આ મોટા નેતા હોવા છતાં પણ તેની સામે કાર્યવાહી નથી કરી. સી આર પાટીલે આમની સામે કાર્યવાહી કરવી જોઈએ એ પ્રકારની પોતાની વાત કરી છે. સાથે જ એમણે અનેક દાખલાઓ પણ આપ્યા છે કે સહકારી ક્ષેત્રમાં જે ઈલું ઈલું થતું હોય છે, એટલે કે કોંગ્રેસ અને ભાજપના નેતાઓનું જે ગઠબંધન છુપી રીતે થતું હોય છે એ ગઠબંધન ન થાય એના માટે પક્ષે ચુસ્ત રૂપથી મોટા નેતાઓ છે તેમને પણ આ પ્રક્રિયાથી બાકાત રાખવા જોઈએ. ન માત્ર નાના કાર્યકર્તાઓની સાથે કાર્યવાહી થવી જોઈએ અથવા તો એમની સામે પગલાં લેવામાં આવતા હોય છે. હવે મોટા નેતાની સામે પણ પગલાં લઈને સ્પષ્ટ બતાવે કે કાર્યકર્તાઓ દરેક સમાન છે.
જી મયુર, આ બાબુભાઈ છે એ આરોપ લગાવી રહ્યા છે એમાં. જી મયુર, સમગ્ર માહિતી બદલ આભાર. તો આજે આખો મામલો સામે આવ્યો છે, ભાજપમાં ભડકો થયો છે, સહકારી ક્ષેત્રમાં જે ચૂંટણી હતી તે યોજાઈ ગઈ. જયેશ રાદડિયા પાર્ટી વિરુદ્ધ જઈને મેન્ડેટ ભરી નહોતું આપ્યું છતાં તેઓ પાર્ટી ચૂંટણી લડ્યા અને હવે સંઘાણી પણ કહી રહ્યા છે, જ્યારે બાબુભાઈ પણ કહી રહ્યા છે કે આ ઈલુ ઈલુ જે છે તે મોટા નેતાઓના ઈશારે થઈ રહ્યું છે, મોટા નેતાઓને સાચવવામાં આવી રહ્યા છે. ત્યારે થોડી જ વારમાં જયેશ રાદડિયા અમારી સાથે લાઈવ જોડાઈ જશે, આપ SandeshNews ઉપર જોઈ શકશો. આ સમગ્ર જે મુદ્દો છે તેને લઈને તેઓ જવાબ આપશે.